નમસ્કાર મિત્રો, અમારા બીજા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે થઈ નોમ અને નોમના જે રામદેવ પીરના નેજા હરેક જગ્યાએ જે ચડે છે અને તેમના મંદિરો હોય ત્યાં ભાવિ ભક્તો નેજા ચડાવે છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આ ભાવિ ભક્તો કેટલા ઉત્સાહથી તે નેજા લઈને આવ્યા છે અને રામદેવ પીરના મંદિરોએ નેજા જે અનેક ગામોમાં ચડાવતા હોય. તો રામદેવ પીરનો જન્મ આજથી આશરે 600 વર્ષ પહેલાં રાજસ્થાન બાડમેર જિલ્લાના કાશ્મીર ગામમાં વસંત 1409ની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. તેમની માતાનું નામ મિનલ દેવી મેણા અને પિતાનું નામ અજમલ રાય હતું. રામદેવજી મહારાજના ગુરુ બાવા બાળકનાથ હતા. રામાપીરના પાંચ પ્રમુખ શિષ્યોમાં હરજી ભાટી, ડાલીબાઈ મેઘવાળ, કદીબ શાહ બાદશાહ, રત્નો રાયકો અને હરભુજી હતા. રામાપીરે જીવતા સમાધિ લેવાની જાહેરાત કરી હતી. ભાદરવા સુદ અગિયારસ વસંત 15-15ના દિવસે સમાધિ લેવાનો છું, બધા સાધુ સંતોને જાણ કરી દો. સમાધિ જગ્યા નક્કી કરી કુટુંબી સર્વ ભક્તો સાથે વાત કરવાનું કહ્યું. હું દેહ ત્યાગ કરું ત્યારે કોઈએ વિલાપ કરવાનો નથી. મારી પાછળ ઢોલ નગારા શરણાઈ વગાડીને ઉત્સવ મનાવજો. એટલે મારા શાયર મેઘવાળ ગરવા ભાભીભાઈની દીકરી ડાલીબાઈ સમાધિ સ્થળ ઉપર આવી રામાપીરને પ્રણામ કરી કહેવા, તમે જે જગ્યાએ સમાધિ લેવાના છો તે જગ્યા મારી સમાધિ લેવાની છે, તમારી સમાધિ સામેની જગ્યાએ છે. રામદેવ પીરે ડાલીબાઈને સમજાવતા કહ્યું, તમારી એ ડાલીબાઈ માન્યા નહીં અને રામદેવ પીરને કહેવા લાગ્યા કે તમે મને વચન આપ્યું હતું કે સદાય તમે મને ચરણોમાં રાખશો, એટલે તમારે વચન તો પાળવું જ પડે. અને એ કહે છે કે હે રામાપીર, તમે દેહ ત્યાગ કરશો પછી સંસારમાં મારાથી જીવી શકાશે નહીં, માટે જ આપની હાજરીમાં મારે તમારી પહેલાં સમાધિ લેવી છે. મને આશીર્વાદ આપો ગુરુદેવ, મને આશીર્વાદ આપો. અને રામાપીર હસતા મંદ મંદ કહે છે કે ડાલીબાઈ, આની તમારે કોઈ નિશાની આપવી પડશે. અને ડાલીબાઈએ કહ્યું કે હે રામાપીર, તમે જે જગ્યાએ પદાસનમાં બેઠા છો તેની નીચે કાંસકો, કેસર અને ચાંદલો નીકળે તો સમાધિ મારી માની લેજો. ડાલીબાઈ સર્વની હાજરીમાં કહે છે કે પૂર્વ દિશાએ સમાધિ અમારી, સાંભળજો સૌ કોઈ, કાશી કચોડું ઘાટકી અને મોડિયો એધાણી એ ચાર. શ્યામ સમાધિ પશ્ચિમ દિશામાં, સાંભળજો સૌ કોઈ, લક્કો ટોપી સોના ઘેડિયું એધાણી. અને સૌની હાજરીમાં ખોદકામ કરતા ડાલીબાએ કહ્યા મુજબ વસ્તુઓ નીકળી અને રામદેવ પીરના મુખમાંથી ધન્યતા શબ્દો નીકળ્યા. ડાલીબાઈ, તને ધન્ય છે, જા, મારું વચન છે, મારી સાથે પૂજા તારી પણ થશે અને જ્યાં મારું સ્થાન હશે ત્યાં પહેલું સ્થાન તારું હશે. પછી રામાપીરે પણ માની લીધું કે વાહ ડાલી, તારી ભક્તિને ધન્ય છે, અને કહ્યું કે જાઓ ડાલીબાઈ, તમે સમાધિમાં પ્રવેશ કરો, મારા આશીર્વાદ તમારી સાથે છે. તો મિત્રો, આ હતી અમારા જાણા મુજબની વાત અને રામાપીરની વાત તો ઘણી લાંબી છે અને તેનો ઇતિહાસ પણ કહેવા જઈએ તો ઘણા પણ વિડીયો બનાવીએ તો પણ થાકી જઈએ. પણ જો અમારો વિડીયો જોવો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. અને આજે નોમના નેજા જે ગામ બનાના મુવાડામાં જે રામાપીરનું મંદિર અને સ્થાન છે ગામની બાગોરે, તેમાં નેજા ભક્તજનો ચડાવી રહ્યા છે. જો વિડીયો જોવો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને માનતા હોય તો કોમેન્ટમાં જય રામાપીર જરૂરથી લખી દેજો. અને હવે અમારા ગામની વાત કરીએ તો ગામ બનાના મુવાડામાં બચુરામ મહારાજ જે રામદેવ પીરના ઉપાસક હતા અને ભજનીક પણ હતા. તેમને બચપનથી જ ગાવાનો શોખ અને રામદેવ પીરના ભજનો ગાતા હતા. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો જે બનાના મુવાડા ગામમાં તે આ રામદેવ પીરનું મંદિર છે, તેમની બાજુની બીજી સાઈડે તેમની પણ સમાધિ છે અને હાલ એ અમારી સાથે અત્યારે ઉપસ્થિત નથી. તેનું ખૂબ જ મોટું દુઃખ છે અને વિડીયોમાં પણ તમને બતાવી રહ્યા છે. જોઈ શકો છો કેટલા શ્રદ્ધાળુઓ અને ગામજનો પણ ઉપસ્થિત રહી અને નેજા ચડાવી રહ્યા છે. તો વિડીયો બને તો અમારો શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય રામાપીર લખવું જરૂરથી લખજો. તો આશા રાખીએ છીએ મિત્રો, અમારી માહિતી તમને જરૂરથી ગમી હશે અને અમારો વિડીયો પણ જરૂરથી જોવો ગમ્યો હશે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જો બનતા સુધી ગમે તો આગળ તમે શેર જરૂરથી કરી દેજો, જે માહિતી બીજા સુધી પણ આગળ પહોંચી શકે. અહીંયા અમારા ગામના મંદિર બનાના મુવાડાની પવિત્ર ધરણી એવા રામદેવ પીરના મંદિરે સમૂહ લગ્નોનું પણ આયોજન થાય છે અને 500થી વધારે પણ જે યુગલો છે તેમના લગ્ન અહીંયા આ મંદિરેથી જ કરવામાં આવ્યા છે. અને જો આ વિડીયો તે પણ જોતા હોય તો લાઈક જરૂરથી કરી દેજો. અને અહીંયા આ મંદિર બનાના મુવાડાની ભાગોળમાં એટલે કે હાઈવે પર આવેલું મંદિર છે, એટલે યાત્રાળુઓને પણ અહીંયા આશરો અને સંતોષકારો મળી રહે છે. જો પણ તમે પણ અહીંયાથી નીકળતા હોય અને પ્રવાસ પર્યટનમાં જતા હોય તો મંદિરની મુલાકાત જરૂરથી લેવી અને વિડીયો બને એટલો શેર જરૂરથી કરી દેજો, જેથી આ અમારી માહિતી સર્વે લોક સુધી પહોંચતી થાય. તો જય રામાપીર અને વિડીયો અંત સુધીમાં જરૂરથી જોજો. તમે જોઈ શકો છો વિડીયોમાં અમારા ગામના આખું ગામ અને સમસ્ત ભક્તો જે રામદેવ પીરના નેજા જે લઈ જઈ રહ્યા છે. વરસાદનું મોસમ છે છતાં પણ આમાં તમને ઉપર સુધી જે.